હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ મમતાઝ કિચન વ્લોગમાં. તો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને આપેલા બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી આવનારા નવા વિડીયો મારા તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ચાલો આજની રેસીપી આપણે શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગોળ અને આદુની ચા. તો શિયાળામાં થતી શરદી, ઉધરસ અને કફમાં આ ચા ખૂબ જ રાહત આપે છે અને ગોળની હોવાથી તે ખૂબ જ હેલ્ધી છે. તો ખાંડની જગ્યાએ તમે ગોળની ચા બનાવશો તો શરીરમાં તમને કોઈ પણ જાતની તકલીફ નહીં થાય અને શરદી, ઉધરસ તો બિલકુલ નહીં થાય. તો આખો શિયાળો પી શકાય તેવી એકદમ ટેસ્ટી, બધાને જ ભાવે તેવી આપણે ચા બનાવીશું. તો ઘણીવાર ગોળ અને આદુની ચા બનાવતી વખતે ચા ફાટી જતી હોય છે, તો આજે આપણે બિલકુલ ચા ફાટે નહીં તે રીતે ગોળ અને આદુની ચા બનાવીશું. ચા બનાવવા માટે અત્યારે આપણે ગેસ પર એક નાની તપેલી રાખી લીધી છે. તો હવે આપણે જે પ્રમાણમાં ચા બનાવવાની હોય તે પ્રમાણે આપણે પાણી એડ કરીશું. તો અત્યારે હું 3 કપ આ રીતે ચા બનાવું છું. તો અત્યારે આપણે 2 કપ પાણી અંદર એડ કરીશું. હવે પાણીની અંદર અત્યારે આપણે ચા ઉમેરીશું. તો ચા અત્યારે આપણે 2 ચમચી લઈશું. તો તમે જે રીતે કડક ચા પસંદ કરતા હોય તે રીતે તમે ચાને વધારે ઓછી લઈ શકો છો. હવે ચાની મીઠાશ માટે અત્યારે આપણે ગોળ લેવાનો છે. તો અત્યારે મેં આ રીતે 3 નાના ટુકડા ગોળ લીધો છે. તો ગોળ પણ તમે ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછો લઈ શકો છો. હવે ગેસ ચાલુ કરી અને આ પાણીને આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર ઉકળવા માટે રાખી લઈશું. હવે ચામાં નાખવા માટે આપણે એક મસાલો તૈયાર કરી લઈશું, જે આપણે શરદી, ઉધરસ અને કફ બિલકુલ નહીં થવા દે. તો તેના માટે અત્યારે મેં 4 નાના કાળા મરીના દાણા લીધા છે, જેને આપણે ખાંડણીની અંદર લઈ લઈશું અને તેની સાથે 2 મેં નાના લવિંગ લીધા છે, તો તેને આપણે વાટી અને થોડો ઝીણા કરી લઈશું. તો તમારે લવિંગ અને કાળા મરી ના લેવા હોય તો તેના વગર પણ ચા બનાવી શકો છો, પણ આ રીતે લેવાથી તે ખૂબ જ ફાયદો કરે છે. અને તેની સાથે અત્યારે મેં એક ઇલાયચી લીધી છે, જેના આપણે આ રીતે દાણા કાઢી અને અંદર એડ કરીશું, જેનાથી ચાની ફ્લેવર ખૂબ જ સરસ આવશે. તો જે મસાલા તમને પસંદ ના હોય તે તમે સ્કીપ પણ કરી શકો છો. હવે સારી રીતે આ વસ્તુ ખંડાઈ જાય એટલે અત્યારે આપણે એક નાનો ટુકડો આદુનો લીધો છે, તેને પણ અંદર લઈ લઈશું અને તેને પણ આપણે ખાંડી લઈશું. અત્યારે આપણે ગોળ અને ચા સાથે પાણીને સારી રીતે ઉકળવા દીધું છે. તો અડધા કપ જેટલું પાણી અત્યારે આપણું બળી ગયું છે. તો હવે અત્યારે આપણે જે મસાલો વાટીને તૈયાર કર્યો છે તે આપણે અંદર લઈ લઈશું.
અને આ તપેલીને આપણે અત્યારે બીજા ગેસના બર્નર પર એકદમ સ્લો ગેસની ફ્લેમ પર ઉકળવા માટે રાખી દઈશું. હવે ગેસના આ બાજુના બર્નર પર આપણે એક નાની તપેલીને રાખી લીધી છે. તો અત્યારે આપણે જે કપથી પાણી લીધું હતું તે જ કપના માપ પ્રમાણે 2 કપ દૂધ આ તપેલીની અંદર લઈ લઈશું. તો દૂધ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું પણ લઈ શકો છો. તો અત્યારે આપણે 3 કપ ચા સાથે 1 કપ પાણી રહે અને 2 કપ દૂધ રહે તે રીતે ચા બનાવીએ છીએ. હવે આપણે ગેસની ફ્લેમ થોડી વધારે કરી અને આ દૂધને થોડું ઉકાળીશું. તો થોડો ઉભરો આવા થાય તેટલું આપણે આ દૂધને ઉકાળવાનું છે. તો દૂધ આપણું ગરમ થઈ ગયું છે ને આ રીતે ઉભરો આવવા લાગ્યો છે. તો ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું અને દૂધની તપેલીને આપણે લઈ અને જે ચાની તપેલીમાં ચા આપણી ઉકળે છે તેને આપણે આ ગેસના બર્નર ઉપર લઈ લઈશું અને ઉકાળેલા દૂધને આપણે ચાની અંદર લઈ લઈશું. તો આ રીતે ચામાં દૂધ રેડતી વખતે તેને સારી રીતે ગરમ કરવું ખૂબ જ જરૂરી છે. તો તમે આ રીતે ગરમ કરી અને પછી જ ચામાં દૂધને ઉમેરશો તો ચા તમારી બિલકુલ નહીં ફાટે. અને સાઈડમાં આપણી ચા સારી રીતે ઉકળી પણ ગઈ છે. તો 2 કપમાંથી 1 કપ જેટલું પાણી આપણું બળી ગયું છે અને ચા આપણી સારી રીતે મસાલા સાથે ઉકળી ગઈ છે. હવે આપણે તેને દૂધ ઉમેર્યા પછી વધારેને એક 30 સેકન્ડ જેવું ઉકાળીશું. તો તમે જેટલી કડક ચા પસંદ કરતા હોય તે પ્રમાણે તેને ઉકાળી અને ઉપયોગમાં લઈ શકો છો. તો 2થી 3 ઉભરા આવે ત્યાં સુધી તેને આપણે ઉકાળી લઈશું. તો ચા આપણી એકદમ સરસ રીતે ઉકળી ગઈ છે અને એકદમ ઘટ એવી ચા બનીને તૈયાર થઈ છે. અને ચાની સુગંધ પણ એટલી સરસ આવે છે કે તેને જોતાં જ પીવાનું મન થઈ જાય. તો આ રીતે ચા આપણી બની ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે ગરમા ગરમ ચાને સર્વ કરીશું. તો તમને મારી આજની આ ગોળ આદુની ચા બનાવવાની રીત કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.